ગાઈઝ, આજની સવાર મસ્ત પડી ગઈ છે. આજનો અમારો પ્લાન એવો છે કે હવે ફ્રી થઈને અમારે અમારી વાડીએ જવાનું છે, કેમ કે પછી છે ને વાડીએ જવાનો ટાઈમ રહેવાનો નથી. એટલે અત્યારે સવારના નવ વાગવા આવ્યા છે, પંદર મિનિટની વાર છે, તો નવ સાડા નવે અહીંથી અમે વાડીએ નીકળીએ. બધા રેડી થઈ જાય. મમ્મી કપડાં ધોવે છે, બા પટારામ કંઈક ગોતે છે, કાકી પોતા મારતા હશે. જો હા, પોતા મારે છે. જુહિલ છેલ્લો ભાખરી ખાવા બેઠો છે. અને દાદા છે ને, દાદા જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર. આ સીતાફળ તમે કાલ વાત કરતા હતી એમ ને?
સીતાફળ ખાઈ.
કાકા, આપણે સીતાફળ લેવી એક. હાલો.
જમરૂક આવજો, જમરૂક. જો આ જમરૂક ને એને તોડી લેવાની, ખાઈ લેવાની, બ્રશ પછી કરવાનો.
જમરૂક ખાય. અમે છે ને હવાર હવારમાં જો અહીંયા ખાટલા મૂકી દીધા, થોડોક થોડોક તડકો આવે ને એ બેસવાની તમને મજા આવે. વ્લોગ જોયા કરજો, વાડીએ જવાનું છે અને અમે ડાયરેક્ટ વાડીએ નહીં જઈએ, રસ્તામાં બે થી ત્રણ તળાવ લેશું અને બધી વસ્તુ બતાવશું, એટલે ઓર મજા આવશે તમને વ્લોગ જોવાની. ચટણી અને મીઠું લીધું છે અને લાઈવ જમરૂક ખાઉં છું. કાકા અંદર છે? હાલો.
હા હા
હા, અહીંયા છે ઓપા. જો આ એક દેખાય સામે. પાકલ જમરૂક એટલા બધા થઈ ગયા છે કે બધા આમ તોડતાય નથી. અમુક પક્ષીઓ માટે રેવા દેવી અને અમને જ્યાં ખાવું હોય તે અમે અમારી રીતના તોડી લેવી. સીતાફળ ગોતસ કાકા?
જો
અહીંયા કેટલા હશે?
તોય ઉતારી લીધા, દાદાએ ખોખામાં પાકવા મૂકી દીધા.
કાલે આ ખોખું ઉતાર્યા. ગાઈઝ, આ છે ને મિત્ર આવ્યો આપણો. હવે તું કે ગામમાં તે ઘર કઈ રીતના ગોત્યું? મેન લોકેશન નથી મોકલ્યું. શું કર્યું તે?
અહીંયા રોડ જ આવી ગયો, પછી આ મંદિર આવ્યું.
હા હા.
મંદિર જ મેં કીધું chintan khokhar ક્યાં રહી? કે ચોથી શેરીમાં મળી જાય, એટલે આમ મળશે એટલે આવી જાય.
દાદા ત્યાંથી આવ્યો ઈ.
કેરાળા જાય છે ત્યાંથી આવ્યો તાર મમ્મી ની બધા આવ્યા છે ને? તો એકલો ત્યાં રોકાય છે, ક્યાં જાશો? આવ્યો જ છે હજી આવું.
પણ જો આ અમારી પેઢી મારું નામ દઈને ઘર ગોતી લીધું. અસલીમાં દાદા નામ દઈને ગોતાય, પપ્પા નામ દઈને ગોતાય ને ગામમાં તો એનથી જ ઓળખતા હોય.
આમ ક્યાંથી ભાવ ફેરીમાં આપણે આવ્યા હતા, આયા અમે આવ્યા તે દી કે બહુ આઘા ના કાંઈ હતા.
હા,
તે એ કે આ માને કે જોયા હશે આપણે ઘેર ભાવ ફેરી. તે મેં કીધું ક્યાં? એ કે ચિંતન ખોખરમાં. તે મેં એ ત્યાં ઓલી કંચનબાઈ કાકી હતા ને, એ કે ઈ જ આ એની બા છે, એ કે આ એનું જ ઘર છે એ કે.
Okay okay.
તો મેં કીધું તમે મને કોઈ મળવા ન આવો એટલે હું તમને બધાને મળવા આવું છું સામે હાલી.
હા, જલેબી ગઈકાલ ખાધી હતી અમે હોટલમાં, ફાફડા છે. અત્યારે છે ને આમ ગામમાં સ્કૂલના ધાબા ઉપર આવ્યા હતા. સ્કૂલ છેલ્લી છે, પછી આ બાજુ જો મારા પાછળ બધે તમને ખેતર દેખાતા હશે અહીંયા, એટલે કેમ કે અહીંયા ટાવર આવે છે. કામ પતાવ્યું, હવે જઈશું વાડીએ. અમારી ગામની સ્કૂલ બહુ મોટી છે. આ પાછળ છે એ હાવ નાના બાળકોની. આ બધું ગાર્ડન છે જો મોટું. પછી એક આ સ્કૂલ આવે ને કે એની બાજુમાં આવે. અરે બંને નહીં કયો, આજુબાજુના ઘણા ગામવાળા જો આમાં આવે. તાક કચ્છ આવા દે આવા દે આવા દે.
ગઈ. બસ બસ બસ, વાહે પાસ કાદવ છે. ચાલો ગાઈસ, તો વાડીએ જવા માટે ફાઇનલી નીકળી ગયા છીએ. અમે ટુ વ્હીલમાં છીએ અને પાછળ છે અમારી ગાડી. અત્યારે છે ને મેન આ કાદવમાંથી અહીંયાથી ગાડી કાઢવાની છે અને ગાડી છે નીચે અડી ન જવી જોઈએ. અહીંયા આ કડ છે, આખી કડક જ એમ રેતી છે, વાંધો નહીં આવે. તો આ પથ્થર મૂક્યા ને એક ટાયર આમાં રાખવાનું એટલે એક ઓટોમેટિક ઓલી બાજુ રહે. કાચ ખોલ નાખજો. કાકી કેમ નીકળા? હે, આવા કામમાં તમે કેમ નીકળા?
અરે વજન.
અચ્છા, આવા દે. હા, સિંડી.
હા, દેશી ભાષા શીંડી. પેલા અમારા દેશમાં છે ને, અમારા ઘર પિયર, મારા પિયર સિમરણ
હા
સિમરણ હાલવાનું હતું ને અમારા વાડામાં, એ આવી રીતે આમ ખોલીને જવાનું.
હા, સિંડીમાંથી.
માણસ તો આવી શકે પણ કૂતરા અને મીંદડા ને એવું ન આવે એટલા માટે. ગાય ગાય ગાયની બીક હોય ને બહુ.
એકચ્યુઅલી અત્યારે જે વાડીએ જાય ને વાડી અમારી નથી, પણ અમે છે ને જ્યારે અમારી વાડીએ જઈએ ને ત્યાં આ વાડીએ ઊભા રહીએ અને અહીંયા અમે ફોટોગ્રાફી કરીએ.
એન્ટ્રી કરવી છે.
પાડોશીની છે હો આપણે.
અમારા પાડોશીની છે.
બસુ બાપાની છે, બસુ બાપાની. એ હિંચકો જો બનાવ્યો બાપાની.
પેલા તો આમાં કરંટ બંધ છે કે ઈ શરૂ ઝટકા મૂકેલા છે, ઈ ચેક કરવા પડે.
હા, ઈ
ઓલા ભાઈ હશે અહીંયા કોક તાળું માર્યું છે.
તાળું માર્યું ઈ નથી.
અહીંયા કૂવો છે. એવું કહેવાય કે ઝટકા દિવસે બંધ હોય. કૂવામાં પાણી કેટલું છે બતાવો. આ કૂવામાં હોય જ તે, જુઓ બહુ ઝાઝું ઊંડું નથી, ધુબાકા મરાય એવું છે. તો હું હજી કૂવામાં ધુબાકા નથી મારતો, મને નથી આવડતું.
ફૂટી ગયા જો ચિંતા.
જો આને
આને શીરવાન ફૂટાઈ કહેવાય ને, હાથે હાથે આવે પાણી જો.
એટલે પાણી ભરાય એમ ને.
હા, કુવા પાણી
જા પેલા પાણી આમ શીશતા
નાવન ડોલ છે.
તેને દોડું નાનું એવું છે.
એટલું પાણી આ ઉલાળો લઈ લીધો હશે એને, નકર અહીં લગી ભરાઈ જાય. જો આ લીલું છે ને, ત્યાં લગી ભર્યો તો.
આવતા વર્ષે આવી ને ત્યારે છે ને ટેસ્ટર લઈને આવું છે, એટલે વાડીઓમાં ખબર પડે કે અહીંયા કરંટ આવે છે યા નથી આવતી, એવી ખબર પડી જાય. હવે અત્યારે અજાણી વાડી જવામાં બીક લાગે, ખબર કેમ પડે કે પાવર આવે છે કે નહીં ઝટકો. કેતો તો ને અમારા ગામમાં સિંહ છે, એનું મારણ કરે. ઈ જો આ આ ખોપડી છે કંઈક, એની ખોપડી ખબર નહીં, હાડકા છે.
આમાં જો અહીંયા એટલું જો અહીંયા છે.
હા, સામે છે. અહીંયા છે ને સિંહ બહુ પાણી પીવા આવે કે નહીં એટલે મારણ કરે. જો આ બધા હાડકા જ છે, છે જો કેટલા ઓલો હાડકું જ છે. એટલે સિંહ અહીંયા ઘણા. હું આ લોકેશન બતાવતા ભૂલી ગયો. આ એક તળાવ છે, પછી અહીંયા ચેક ડેમ છે, પછી બીજું તળાવ, પછી ચેક ડેમ, પછી ત્રીજું તળાવ. ઓલો મેન દેખે ને પાળો, એની ઉપર મોટું તળાવ છે. જોયું?
એવું છે ઈ તળાવ. હા, હું એમ જ કહેતી હતી.
તમને યાદ છે? ઢાળ હતો, દાદા સાયકલ લઈને આવ્યા, પડ્યા વાડમાં વહી ગયા કાંટામાં.
હા, પૈડા દાદા સીધા વાડમાં વહી ગયા તા.
જિંદગીમાં પહેલી વાર દાદાએ સાયકલ હાંકી અને એને એમ કીધું અમે કે દાદા હાકો કાંઈ ન હોય, ઢાળ છે, તમારે કઈ કરવાનું નહીં, તમારે ખાલી પકડી રાખવાનું. દાદા એક તો હાંકતા ને પહેલી વખત કે ઢાળમાં હકાવી અમે તો પછી ગયા
બ્રેકે નો મારી ડાયરેક્ટ સીધા પછી ત્યાર પછી નહીં, હજી નથી આઈડિયા આવી ગયા, હું મારે આખવી નથી.
સીધા નીચે ગયા. ત્યાર પછીથી ગાડી નથી ઈડ્યા ઈ દાદા. એ ઢાળ બતાવો, હવે બહુ રહ્યો નથી, પેલા હતો બહુ, પેલા બહુ આમ ઢાળ હતો.
હા, હું એ જ કહું, મેં આ તળાવ કેમ એટલું બધું આમ શીસરું થઈ ગયું? મેં કીધું પેલા તો ઢાળ હતો, પણ હા ઓયલું તળાવ છે.
મેન તળાવ ઈ છે.
હા, બરાબર છે.
જો કે આ ઢાળ હતો અને આ ઢાળેથી ઓલે ગાયો હાલે ને ત્યાંથી દાદાએ સાયકલ વેતી મૂકીને અહીંયા બધે અહીંયા થાંભલા નહોતા, કાંટાવાળી જાડી જાળી શું કહેવાય એને, બાવળિયા હતા તો એમાં ગયા ડાયરેક્ટ.
બાવળિયા.
જો આ ટાઈપના બાવળિયા જ હતા. જો આ મેન તળાવ છે, ઓલું ઝાડ છે ને આ ટાપુ છે, પણ એ પાણી ઓછું થાય ને તો એ ટાપુ દેખાય. બાકી આખું જે અમારા ગામનું મેન તળાવ કહેવાય ને ઈ.
રાકેશ બંદર છે.
હા, ગાડી જો આવી. તમારું સપનું કેવું છે? અમારું ગામ કેટલું આગળ આવે, કેટલું આવવું જોઈએ ભાઈ?
અહીંયાથી આમ શીપ ને એવું બધું આવે ને કપા ભરાય ને પછી અહીંયાથી આમ જાય.
વહી જાય. ફોટા પાડવા તો ભર્યો. આ તળાવ સારું છે, અહીંયાથી ફોટા પડે એવા છે. તમારી ઉંમર ભલે મોટી થઈ જાય પણ તમારી યુવાની ક્યારેય ખતમ ન થવી જોઈએ.
અમારા ફોટા અમારા ફોટા જો ટાઇટેનિક વાહે દરિયો છે હો.
પણ જે ઓરિજિનલમાં ઉંમર ટકે યુવાન છે ને એ ફોટા પાડે છે, એ ફોટા પડાવતો નથી,
અને વૃદ્ધ છે એ મોજ લે છે એમ.
એ મોજ લે છે. વાહ વાહ, નીચે ગયા છે અહીંયાથી. આ ઢાળ છે, હવે વિડીયો તમને આઈડિયા જ નહીં આવે. ટૂંકમાં એ તળાવમાં નીચે ઉતરા છે, ત્યાંથી ફોટા પડાવે છે. ભાઈ એક વસ્તુ દેખાડી જાઉં?
હાલો હાલો.
હાલો જો એક વસ્તુ બતાવું, એક રીલ છે ત્યાં શૂટ કરી લે. ગામડે આવો ને એટલે આ દેખાય. હવે સુરતમાં તો બહુ દેખાતા નથી કે, અને શાક વાળા લઈને આવે ક્યારેક.
હા, શાક વાળા લઈને આવે તો દેખાય.
હવે આઈડિયા આવી ગયો છે એની વાત કરતા શું. ગિલા પાસે હતો એ, એનો પાઠ આવતો અહીંયા પડ્યો છે એ. ગિલ્લાનો છકડો આ છે ને બુલેટના એન્જિનમાંથી બને અને બહુ તાકાત વાળો હોય, ઘણા લોકોનું આ વજન ખેંચી લે. પણ છે ને છકડો હાંકવો એમ કહેવાય બહુ મુશ્કેલ છે, આડો બહુ ભાગે, પાછળ બધા બેઠા હોય અને એક રિસ્કી છે, કેમ કે ડ્રાઈવરનું વજન હોય, લારીમાં વજન થાય તો આગળથી ઊંચો બહુ થઈ જાય. હલો છકડો. અત્યારે અમારે છે ને આ તળાવનો છેલ્લો છેડો છે, ત્યાં
અમાર વાડીનો છેડો,
ગાડી
સુધી જ અમારી મોટી ગાડી આવે. પછી છે ને જો આ રીતના કાંટા બાટા અડી ગયા હોય ને તો સ્ક્રેચ પડી જાય, તો આખું વર એ દેખાયા કરે.
વળે
એના કરતાં થોડુંક હાલી જવું સારું. એટલે અમે ગાડી બહાર મૂકી દીધી અને આવો છાયા છાયા વાળો રસ્તો છે, હાલું જવાનું,
એટલે આમ કારક હાલીને જાવી તો ખબર પડે ને કે વાડીએ જાવી હતી હાલીને જવાનું હોય, મોટી ગાડી લઈને ન જવાનું હોય.
વાડી
એટલે થોડાક થોડાક જૂના સ્મરણો, ત્રીસ વર્ષ પહેલા અમે આ ખેતર જતા ને બધી મહેનત કરતા ને હાલીને
વાડી
હાલીને જાતા
જતા ને હાલીને આવતા. એમ
હાલીને જ આવતા.
અને એક આ વાડી છે.
વજન લઈ લે ને એટલે
એક આ વાડી છે, આપણે થોડીક શેર કરાવીએ.
ચાલો પાણી શરૂ છે, ઓર મજા આવશે. ધોરિયા ગેટ ખોલજો ને, ચોટ ન થતો ને પેલા ઈ ચેક કરજો, મૂકી દે.
ગેટે થોડો ચોટ આવે તો એ ભાઈ જતા હોય.
અમારે અહીંયા બહુ રોજડા એટલા અને એ રોજડા સિંહ ખાય એટલે હાયલા કરે બધાનું આમાં.
આ બધા ટપી ટપી જાય.
હાલો અત્યારે છે ને અહીંયા કૂવો છે, આ બાંધેલો કૂવો છે. ઓહો હો કાકા, આમાં ઘણું પાણી છે
ઉપર એ માથે પાણી, પણ આ તળાવ જ ઘેર્યા છે બાજુમાં, નકરા તો પાણી ઉપર જ આવે ને.
ઓલામાં. હા, બાજુમાં તળાવ એટલે ચોખ્ખું પાણી આવે, બ્લુ પાણી હો. આ
ચોખ્ખું
પંદર પંદર વર્ષ પહેલા અમારે અહીંયા તળાવ નહોતા ને, તે અમારી વાડીઓમાં પાણીની બહુ તકલીફ હતી.
ઓરિજિનલ બ્લુ. ઓલા ફા સ્વિમિંગ પુલમાં જ આવી ને
હવે આ તળાવ થતા બધા ખેતરના કુવા ઉપર
શીરવાણ ચડી ગયું પાણી. જો આવે પાણી, જો
આમે પાણી આવે છે
પાણીમાં આવી ગયા.
જો આવે.
અને આમાં પાણી જાય છે કાકી. જો આ થડો પાઇપમાંથી યાર, પણ અહીંયા જાય છે ને જો આમાં.
હા, પાઇપમાં જાય છે.
હાલો ત્યાં જઈએ.
આમ ઘડીક આમાં નાખી દઉં,
ના ના
એ ના ના.
બાપુજી
એટલે ઠરી જાય. ઘડીક ગઈ પડ્યો.
હાવ પડ્યો રહે. જો પાણી ઠંડુ રાખવાનો ઈ ઓલો દેશી ઉપચાર છે.
હા, બે પેલા સાસની
ઠંડુ વધી ગયું છે એટલે નોર્મલ થઈ જાય.
અને પેલા બરણી, સાઈઝની બરણી એમ જ મૂકી દેતા.
અત્યારે ગરમ થાય છે.
ઉપચાર નહીં, ઉપાય.
ઉપાય. હા, જો સોલર મૂક્યું, જો જોજે
લે
અહીં હા, ન્યા પાછો ચોટો હોય આવા અજાણી વાડીએ ધ્યાન રાખવું પડે.
છે ને ત્યાં નથી જવું એટલે ઠંડો બાટલો આની અંદર નાખ્યો
હા,
ગરમ કરવા.
ગરમ કરવા, તો એ ગરમ થઈ ગયો ને આ ઠંડુ થઈ ગયું. બોલો,
પાણી છે ને અમારે બહુ ઠંડુ હતું, ફ્રીજમાં મૂકેલું હતું પાણી. આ આ ઠંડુ છે પાણી. હા,
ઓલું ગરમ આવતું હોય.
તડકે મૂકો.
ઈ ગરમ આવતું હોય છે,
જુગાડ કર્યો છે. શિયાળામાં પાણી તળાવમાંથી કે નદીમાંથી કુવામાંથી ગરમ આવે અને ઉળા ઉનાળામાં ઠંડુ આવે.
ઠંડુ.
બોલો, કેટલી જમીનમાં કેટલું વાતાવરણ કેવું ભગવાન સરસ રાખે.
ભગવાન કેટલી વ્યવસ્થા.
ઉનાળામાં ઠંડુ આવે, શિયાળામાં ગરમ આવે. વિચાર તો કર.
તને ખબર કૃષ્ણ ભગવાન એકવાર હિંચકા ખાવા ગયા તા ને પડ્યા હતા?
નહીં હો. જો આ આ જો
તું ખા, તું પડ.
આ પણ આ હિસકવા એવું છે હો, હિસકવાનું જ છે.
પવન આવે હો આમ. પડ છે.
ઉભા રે, હું આગળ છે ને હું ઉતારું એટલે તમે પડો તો <laughs> વીડિયામાં આવે.
આ હિસકવાનું
નહીં નહીં, એ તમારા હાથમાં ઓલી બેહી જાય દોરી.
એમ નો હિસાબ હોય તો આમ હોય અહીં લાવો.
ક્યાં
ભાઈ, હાથમાં દોરી બેહી જાય. આ
હિસકવાનું જ હોય આ.
આ હિચકવાનું છે, હિચકવાનું ભાંગે.
ઈ હુકામ બાંધ્યું હશે ઈ જ નથી ખબર. હુવા નહીં, કપાનો વજન કરવા હાટું હોય. શું થયું?
ઓલા હું એમ કહું, ઓલા બેને ખબર હશે કે આપણી વાડી છે એમ, એટલે કહું જુહિલ ને એમ તો જુહિલ કે હા મમ્મી આ આપણી વાડીનો કેળો છે એમ.
જુહિલ ને એમ બોલ.
એમ તો એને યાદ તો રહી ગયો ને એટલું. પેલા બહુ આમ ભૂલાઈ જતું અમને છોકરાઓને કે વાડી કઈ.
ના
બધું બદલી ગયું. હું કેટલા વર્ષ,
હા,
સામે ઓલા ઓલું ઝાડવું દેખાય ને એ અમારી વાડી. હું
પણ પેલા છોકરા નાના હતા ને તે લઈને આવતા હો, પણ બહુ લઈને આવતા વાડીએ.
ચાર વર્ષથી હું નથી આવ્યો વાડી, આ બધું સિકલ બદલી ગઈ, ઝાડવા બધા મોટા થઈ ગયા.
પછી અમે ગૂગલ માં સર્ચ કર્યું હોય ચિંતન ખોખરની વાડી ક્યાં છે, તે કીધું અહીંયા.
હા હા, સાચું સાચું, ચિંતન ખોખરની વાડી. હાલો, અહીંયા ઓપનિંગ કરશું,
આપણે
આ બાજુ જ ખોલશે,
રિબિન કાપશું,
રિબિન કાપશું
કાપવા નથી, ખોલવાનું છે ઈ
ખોલવાનું
અહીંથી પપ્પા કે નાથી કોણ?
ઓલી બાજુ.
ત્યાંથી છે.
અહીંયા
આ તો ગાડી થોડી પાછળ લે.
જો.
હા, જો આ શેઢાથી અમારો શેઢો અહીંયા સુધી અને આમ ઓલા ઝાડથી થોડાક આગળ સુધી છે.
ઈ કરતા તો અહીંયા આમ જો, અહીંયાથી ચાલુ છે. આમ જો અહીંયા અમારા દાદા ને કાલ ખેતર લેવા ને અમારા ભાગ્યા તો દાદા કે ઓહો, કે આવું વણ ક્યારેય નથી થયું, એવું વણ છે.
વાહ મમ્મી, પપ્પા પપ્પા હું કે દાદાનું હું?
દાદા હું નાનો હતો નથી હજી લગી કોઈ દી વખાણ નથી કર્યા. બહુ સારું વણ, એના મોઢે ત્રણ ચાર ફેરું કીધું બહુ સારું વણ. બહુ
અરે તો મને છે ને દાદા આમ બહુ ઓછો ફોન કરે, સ્પેશિયલ મને ફોન કરીને કીધું કે ચિંતન હું આજે વાડીએ ગયો તો બહુ સારું વડ, બહુ સારું વડ. વાહ દાદા, આમ દેહમાં આવીને ન્યા જવાનું છે. બાકી આ આ બાબતે મારે દાદા વાતું જ ન થાય, બહુ વણ આવું છે આ તેનું. એણે મને સામેથી ફોન કર્યો, એટલા ખુશ થઈ ગયા, આવું વણ અમારે કે ક્યારેય છે જ નહીં.
વાતું કરવી લઈ લો.
કેવું પણ મસ્ત છે. તમારે વાટી કરવા લેવું છે તો થોડુંક લઈ લઈ.
ઓલું છે
હારું હારું લેજો.
સારું લઈ જાવ, ફૂલ ખીલેલું હોય ને.
રિટર્નમાં લેવું, રિટર્નમાં લેવું.
રિટર્ન
અત્યારે તમે ક્યાં સાચવશો?
એમાં રહેવા દે.
હજી અમારે કુવે જવાનું છે, એ બધું ત્યાં
ઓલી થેલી હતી ને આપણે બાટલા વાળી.
એ તો ગાડી કપા ફૂલ જવડી ગયો છો પણ.
મૂકીને આવ્યા, બહાર આવી ગયા. કાલ કાલથી કીધું ને એને વીણવાનું શરૂ કરશે.
નહીં, ત્રીજ એટલે હજી વાર છે, બે દિવસ.
છે ને વાડી હતી ત્રીસ નહીં પણ પાંત્રીસ વર્ષ પહેલા, અમે નાના નાના હતા તઈ આ મોટા મોટો પીપળો હતો મસ્ત. પછી
એક બાવળિયો હતો.
પાંત્રી નહીં, બ્યાસી ના વાવાઝોડામાં પીપર ને એ પડી ગઈ, વડલો ને પીપર બે હતા.
બાવળીયો તો પછી તો
આ આ એક તો થડ એમનેમ છે, બાવળિયાનું છે આ.
પીપળો ને
બાવળિયો નહીં, પછી બાવળીયો થયો. અને અહીંયા અમે ખેતરમાં શેરડી, સક્કરિયા, ગાજર, પછી રજકો, ઘઉં, જીરું, શાકભાજી, બધું શાકભાજી, ટમેટા, દેશી ટમેટા.
ગાજર, પછી રસકો વાવતા, પછી ખાવાનું બધી વસ્તુ હતી, મરસા, ટમેટા,
સવારમાં આવીને ઓલા પણ ગાડું હોય ને તે છોકરાઓ અમે ઉતરી જાય ધોડે ધોડે સીધા ટમેટા હોય ને ત્યાં ઠંડા ઠંડા ટમેટા ખાઈ જવાનું ઉતરી ઉતરી.
ટમેટા બહુ બધી વસ્તુ ખાવાની.
મમ્મી ને કાકી ત્યાં બેસી ગયા. જો આની પાછળ કૂવો છે, પાછળ ની અંદર પણ ચારે બાજુથી ઝાડવા એને ઘેરી લીધો છે.
કૂવો છે પણ કૂવા જેવું કઈ લાગતું નથી આમાં.
લાગે ને ને અઘરું છે, પણ ત્યાં છે. હવે તમને કુવાને સેજ ઝલકે નથી દેખાય એવું, એટલું બધું હાવ
અરે એક ઈટે નથી દેખાતી કૂવો છે એમ
એટલો. અને ત્યાં ખાલી કૂવો નથી હો, આખું આમ સિમેન્ટનું આમ બનાવેલું છે, આરસીસી એવું ઢાળ વાળું છે, કોઈ કુંડી છે, એમાં નાહવાનું બહુ મસ્ત, લીસરપટ્ટી ખાવી હોય તોય તાર ખવાય એવી રીતનું.
તો દેખાય તો કઈ ખાવી ને.
એટલો હાવ આમ હાવ એટલે હાવ ઢકાઈ ગયો સો ટકા.
અને અહીંયા ખાડો છે, અહીંયા મશીન રાખતા ખાડામાં, કૂવો ઓલી પછી છે.
હા કાંઈ નહીં, કુવન પાળે નથી દેખાતી ને.
અને આમ જો ઓલો કપાસ, ખિસકોલા કપાસ ક્યાં લઈ ગયા?
ત્યાં સુધી કામ લઈ ગયા હોય, પવન નો નહીં ઉડ્યો હોય ને.
કપાસિયા ખાઈ જાય.
પછી કપાસિયા ખાઈને મૂકી દે.
આ સાઈડ થી કુવો નહીં દેખાતો હોય, કદાચ તમારા નસીબ તો કુવો દેખાઈ જાય.
હા, મૂકી દે.
આ જો આ પાળી દેખાણી, એ અહીંયા છે પપ્પા. અચ્છા આ ખાડો છે,
એ ખાડો છે મશીન, અને આ કૂવો જરી આવે.
આમાં તો બહુ બીવું પડે એવું છે, બહુ બીક.
આમાં દીકમ લાગે.
આ તમે આ જવા દો, આ લો કુવો દેખાણો,
થાળું જો અહીંથી આમ થાળો છે, બે મશીન હાલતા, એક આનું જાય આમ પાણી, એક આનું થાળામાં આમ જાય. અહીંયા મશીન નો ખાડો, એક અહીંયા ખાડો, એવી રીતે.
બહુ અઘરો કુવો છે.
અને આમ ભર્યો જો આખે આ પાણી ગમે તે પડવાની છે, હાવ લોળા ભાઈ રહી.
અને પાછો જોરદાર છે હાવ. હા પાણીનો ભરેલો છે ને, અહીંયા કોઈને કહેવાય નહીં અહીંયા છે કુવો. હાલો અહીંથી ભાગીએ. હાવ ફૂલ આમ ફૂલ ભરેલો છે, કેમ કે અમે પાણી કાઢતા જ નથી કુવામાંથી, આમ પાણી નથી પાતા અહીંયા.
ટીંગાઈ રહી છે, બધું જવાનું.
આ જો ને અહીંયાથી જમીન અહીંયાથી આમ જાય.
આ તમને જે વણ દેખાય એ બધું આમનામ નહીં, આમ તો પાયેલું છે પણ બીજાને કુવેત લઈને, અમારું નહીં.
તમારો કૂવો તો આખો ભર્યો છે.
આખે આખો એમાં
હે
હા
વર્ષોથી નથી પાયો.
એમ પાણી તો હોય ને.
ચલો સલ છે,
પાણી આખું
ચલો ચલ હાવ.
મારે કમર સુધીનો જ ખાલી છે, લ્યો ને એટલું ભરેલું છે.
મેં એક ફેરો ખોબે પીધું, આ ખાડો છે ને આમ ખોબે ખોબે એટલો ઊંચો એવું છે પાણી,
કેવું કૂવો
અને
હાવ ખોબે પીધું.
આ બાજુથી દેખાય, જાવ
અહીંયાથી દેખાય છે કૂવો.
પણ બહુ આમ કાકા બહુ પગ જોઈ જોઈને મૂકજો, પપ્પા હારે જાય ને તો વાંધો.
તો.
હવે છે ને ચાલીને આવ્યો ને થાકી ગયા છે, કૂવો બહુ જોઈ લીધું અને હવે બધા અહીંયા જો બેસી ગયા છે છાંયે, ગોતી ગોતીને છાંયે.
આ માટીમાં બેસવું જ પડે તો શાંતિ મળે.
આ બહુ શાંતિ મળે.
હાલો અમે બેસી જઈએ.
અનેરી અનેરી
એને વિડીયો કોલ કરું લ્યો.
ફેર તો
અમારે છે ને આખા ગામમાં ક્યાંય ફાઈવજી ટાવર ન આવે. અહીંથી વાડી આવતા હતા ને તે રસ્તામાં ફાઈવજી ટાવર આવ્યો.
વાડી આવે છે.
અહીંયા નથી આવતો પાછો, પણ ત્યાં આવતો.
પણ એ ખબર હોય કે અમારે બધા રાત રહેતા હોય, પાણી વાળતા હોય, રાત રહેતા હોય, એટલે એટલે જોઈ ફોન એટલે
જબરું છે યાર જીઓ વાળા. મારું ગામ કવડું મોટું, તાલુકો બની કે ને અવડું ગામ છે. એક ટાવર આપો.
મુકેશભાઈ ને અરજી કરી છે.
લાડુડીને કરે વિડીયો કોલ.
હવે અમે એવી રીતના નક્કી કર્યું કે ટુ વ્હીલ વાળા ત્યાં જાય અને અમે છે ને આ ખેતરના ઓલા છેડે ખૂણે જ આવી છે. એટલે આપણે હાલીને ત્યાં જઈએ, વણ બધું જોતા જઈએ. એ આવું છું ભલે ગયા. હવે છે ને આમાંથી હલાય એવું જ જો ચારેય બાજુ ડાળીઓ એટલી ફૂટી ગઈ ને કે આમાં શેઢા જ નથી મળતા.
પોર હતા આપણે
ઓલા હાલવાનો તે સીબડાને મળી ગયા.
હા, શીબડું મેળો. હાલો,
રૂ આપ દીધું મને ત્યાં સુધી તો વીડવાન કોણે કીધું તું?
એ પણ હળી ગયેલું છે જો.
લ્યો વેલો મેળો, વેલો મેળો કાકા, અમને વેલો મેળો. હાલો હજી અમારાથી અલગ વેલો છે, સીબડું નથી.
અવળું શીબડું છે જો.
બચ્ચું રેવા દેવું તું.
હા, એ બાજુ નહીં.
હવે ખાઈ જાઓ કાકા.
હા,
એમ કીધું કે કાકી આમ સીધા હાલવાનું કીધું છે કે ઈ લાઈનમાં જ છે. પપ્પા ક્યાં છે?
હા,
પપ્પાને પૂછો તો.
બાપુજી
ઈ લાઈનમાં સીધું હાલવાનું કીધું.
મમ્મીને દઈ દે.
સીબડા વેલા ક્યાં છે?
ખોફા એમ.
ઓલો આમાં ગાંઠ મારી દ્યો સાડી છેડે. કોણું છે?
એક વેલો આવ્યો, આઈ રહ્યો.
એક પીળું પડી ગયું છે અહીંયા.
એક આ પડી ગયું છે.
ફૂલ આવ્યા છે એટલે આપણે વેલા છે બી.
હા હે.
આવ્યા કાકા, આવ્યા, આવું પડ્યું ને. હું કે ખબર હે કે ઊંધા ક્યાં હાલો છો એમ કે આપણને.
અમે સીતા આયલા તે બાપુ ભાઈએ કીધું તું.
આવું વણ કોઈ દી નહીં હોય. આ ખેતર વાવ્યું તે દુનું.
એટલે
કાકા કાકા નથી દેખાતા.
આવું છે પણ હળી ગયું છે.
તો એ સારું જશે અને ઉપર
એ જે ઉપરથી
એ હવે ઘરે જઈને ખબર પડે, ચાકુ લઈને ખોલવી તઈ. કાકા
આવું વણ કોઈ દી નહીં હોય, બોલો.
હું એમ કહું કાકા, ઈ લાઈનમાં આમ હાલો, અહીંયા નથી કઈ.
મને હું લાવ્યા તી અહીંયા ઠોકી.
એટલે આમ
આમ આમ આમ કાકી આમ જાવી.
આ રીતે છે પણ પારવા પારવા વેલા છે.
અચ્છા એમ છે. તો બધા અલગ અલગ હાલવું છે કે
થોડા થોડા હાલો.
આમ કે
છૂટા હાલીએ ને તો વેલા મળશે. કાકા ધક્કો થયો?
જો અવળું વણ છે અવળું. આ બિન પિયત છે લોકો, બોલો વિચારો, બિન પિયત ચોમાસાનું વાવેલું વણ છે. લગભગ હું અહીંયા આવું છું વીસ વર્ષ ત્યારે બિન પિયત અવળું વણ કોઈ દિવસ નહીં. આ વર્ષે પહેલું વહેલું છે.
પેલું વેલું જોયું આવું.
અને
આમ તો હાલીને આગળ તો જા, આમ જો તો ખરી, પાયા કરતા સારું છે, પાયલ કરતા.
હાલવા એટલે લોકોને કદાચ નાક લાગતું હોય કે આવડું વણ અમારા ગામમાં અમારે છે, તમારે હશે પણ તમે પાણી પાતા હશો. પાણી પાયા વગર અમારે થયું બહુ સારું કહેવાય. અને બહુ જરૂર પડે ને તો અમે એકવાર છે ને એકાદ વાર બીજાનો કૂવામાંથી અમે પાણી વેચાતું લઈને એવી રીતના કરી નાખીએ, પાઈ દેવી બહુ એવું લાગે ને તો. આ વખતે ભગવાનની કૃપા. પણ મેન થાય કેવું ખબર હે, કુદરતી આમ કે જ્યારે વણ સારું થાય ને ત્યારે કપાન ભાવ ન હોય, કેમ કે બધાને સારા થયા હોય, પ્રોડક્શન વધી ગયું હોય.
વેલો છે આમ બાપુજી હાલે બરાબર.
એ ભાઈ ભાઈ ગોતી લે, આપણે બીજો ગોતો.
હાલો હાલો નાના.
આપણે આમ થોડું ક્રોસ થાય. હાલો વેલો વેલો મોઢો મેળો પણ વેલો મેળો.
એ.
હવે પપ્પાને કહેવાનું કે પપ્પા હોય કે કાકા, પપ્પા અમને બે વેલા મળ્યા.
નથી.
કોઠીંબા કોઠીંબા હશે.
અમા અમારો ઢઢો તમે ઈ લેવલ નો જોવો કે અમને જે વાવે છે ને એને કીધું કે વેલા છે પણ એમાં સીભડા નથી. તોય અમે કીધું કે અમે જાહું ને ગોતશું. ઈ કે હલાય એવું નથી. એમ કીધું અમે હાલશું. કાકા એક વેલો અહીંયા છે. ગાઈસ સીબડું સીબડું મળ્યું, સીબડું જોવો, વેલા વગરનું સીબડું છે. જોયું
એ આમાંથી નીકળી ગયું હોય, આગળ આગળ આવી ગયું.
ગાઈસ? હું અમારા છેડાના આ બાજુનો ખેતર છે ને, આ બાજુ બીજો કૂવો છે, ત્યાં પહોંચી ગયો. અને સામેની બાજુ જો કાળા કાળા દેખાય ને, મારા કાકા છે, એક દેખાય છે વણમાં, બાકી આખું ફેમિલી ખોઈ ગયું. એક અહીંયા માથું દેખાય. એ હું આ લીમડાના લેવલે છેડ્યો ને ત્યારે મને આ દેખાય છે. મારી પાછળ જો ટાંકી છે. હા હા હા. હવે જુહેલ ને ઈ અહીંયા અહીંયા આવવાના છે, એટલે હજી અમારે અહીંથી જવાનું છે નજીક. કાકા જો, અને કાકા છે ને પાછળ તમે ડુંગર જુઓ, ત્યાં અમે જાશું. ત્યાંના વ્લોગમાં મજા આવવાની છે. સપનાને અમે દેશમાં ત્યારે નીકળ્યા. સીધી વાત છે, તમને સવાલ એ થવો જોઈએ અને કોમેન્ટ થઈ જ તે કે તમે સાથે હતા તો સપનાના વ્લોગમાં કેમ નથી લેતા? વ્લોગમાં લેતા નથી એવું નથી, એ ચિત્તલ ગયા ને અમે અહીંયા આવ્યા. અનેરી પહેલી વખત ગઈ ફેમિલીમાં, પહેલી લક્ષ્મી આવી. એ લોકો બધા ત્યાં ગામમાં બધા રહી, તો એ લોકોએ અનેરીને ત્યાં લાડવામાં જોઈતી, પછી જોઈને એટલે રમાડવા માટે બધા ત્યાં આવી ગયા સપનાની. અમે ચિત્તલ જશું કાલકા પરમ દિવસે. સૌથી પહેલા પપ્પા આવ્યા, પછી આવશે કાકી. મમ્મી હતા આગળ, પણ હવે ઈ કંઈક ઊભા રહી ગયા. હે પપ્પા, તમને મળ્યો વેલો?
પેલા બે મળ્યા પણ નહોતું, એક ખાલી પેલા વેલા મળ્યું ઈ જ, પછી નથી.
ઈ જ ઈ ઓલો ખરાબ છે એ ને
હા, એ થોડુંક પણ સાકું છે ખાલી થોડુંક.
અમને અમને ડીડિયા મળ્યા.
ભાઈ. રાકસથી કોક વિડીયા જોતો હોય ને તો અમને કોમેન્ટ કરજો.
તાર મમ્મી જો
શીપડા ક્યાં છે?
ખોળો ભરીને આવ્યો છો.
કોકના ઘરે એવું હોય વેલા અને સીબડા જાજા હોય તો અમને કદાચ જાણ કરજો, તમે જાશું ખાવા માટે તમારે વાડીએ સીબડા. આ કુવામાં પાણી કેટલું છે તમે જોવો છે ને, જમીનથી હાવ થોડુંક બાકી રહ્યું. પાણીની ધાર અહીંયા સુધી છે અને જમીન અહીંયા છે. આ થોડીક પાળી છે એટલે એટલું જ બાકી છે, હાવ થોડુંક. હવે આ લોકો આપણે લેવા તો આવી ગયા, પણ જાળી છે.
આ બોર્ડર છે, આ પાકિસ્તાનની બોર્ડર છે.
હવે કાકા
भारत भारत और पाकिस्तानी बॉर्डर है, इसको अर्थिंग आता है नहीं देखने का।
આ મળ્યા આમ.
હાસ બચી ગયા. અમારી મોટી ગાડી છે ને, પછી અમે અડધે વાડી સુધી બોલાવી લીધી, અડધે સુધી, એટલે રિટર્નમાં સારું થાય. ભાઈ છોકરાઓ, આપણે વાડીનો દરવાજો બંધ કરવા જાવ, આપણે બંધ કરીને આવ્યા. વાહ ભાઈઓ વાહ.
વાહ વાહ વાહ, ખેડૂતના દીકરાઓ વાહ. હા
એને કાકી એને દેરાણી હતી ને ત્યાં સુધી એનું આમ ઊંચું રાખ્યું, હું આવ્યું તો ઊંચું ન રાખ્યું.
આય આય તું પૂરીઓ લઈ લઉં,
જેઠાણી જેઠાણી
જેઠાણી. હા, હું
પૂરીઓ લઈ લઉં,
ઈ થોડી એવું લેવા જાહે ન્યા કાંટામાં.
એમાં પપ્પા, અરે કૂવો હશે અંદર.
પકાય ન થાય. ઓ આ થોડો હોય, મને ખબર હોય
અરે હોય,
ઓય નથી લેવા જાવ એવું.
પણ પૂરી
ઈ કાટું ઓલું થઈ ગયું છે, કાટી ગયું, કાટી ગયું, ગૌઠું થઈ ગયું.
ગૌઢું થઈ ગયું.
ખાતા છોકરાને નથી ભાવતા.
હવે પણ ત્યાં પોગી ગયા ઈ.
કૂદકો મારો.
ના ના, એમાં કાંટા ભાઈ કાંઈ તમે જો જો એ ખેંચી લ્યો છો ને.
આ હાથ ભાત નું કરવાનું હોય શાક કાંઈ. હવે એટલે સારું લાગ્યું. રેડી?
હા, આને ગાડી વળાવો
ગાડી વાળીને તમે ત્યાર જ કરી જો તમે આવ્યા ને.
એ આ તો ઓલું છે, સાસ્યું ખવાય એવું.
એવું છે ને.
આ તે લઈ લો, આપણે છે ને ગલકા પડ્યા છે ને બેયનું મિક્સ કરીને
ઈ
સાસ્યું શાક છે ને.
સાસુ બનાવીને દહીં છે.
ગલકા પડ્યા છે. ને આ ભાઈ છે ને ગામ મૂકવા અમે આવ્યા હતા, ગામ નહીં પણ બસ સુધી મૂકવા ગયા. બ્લોકમાં તમે જોયું હોય તો એ ભાઈ અમારા ટીમ મેમ્બર વેલા વી આવ્યા ગામ, હવે અમાર સાથે છે.
તો બસ એ રેવા જો.
દાદા વાડિયા જઈને આવ્યા,
હા બોલો બોલો. એ તો સારું કર્યું ને. વાડી કેમ છે?
બહુ કપા હે બહુ, એટલે આપણે હાઈટ ઉપર
કપા હારો? હા, આમ આંબા ઊંચો હાથ કરી
અને કોળાઈ ગયો છે. શું કેવાય ઓલો
તળ તવડી
તવડી તવડી ગયો છે.
તવડી ગયો છે. હા, તમને શું લાગે આ વખતે કેવો કપા થયો આપણા ખેતરમાં?
હા, હવે વીણી લ્યો હે. આવો કારે નહોતો.
ક્યારે નહીં,
હા, મેં તો એ લીમડા સુધી ગયો છું, ક્યાંય ગયો નથી આખો.
બધે એવો છે દાદા, નજર જાય ને હારા મારો હલાતું નથી આમ શેઢે.
એમ ને
અલા શું કેવાય એને,
વચ્ચે પાટલામાં
હે પાટલામાં પાટલામાં આમ કરવું પડે તે હલાય
પાટલામાં. હા હા, બે હાથે આમ આમ કરવાનું. સીબડા મેળા બે ત્રણ, એટલે નાના નાના
એમ. જોજી, આ મેં તો ભાઈ નો વેલા પેલા કાંઈ અશોકભાઈને ફોન કરવો હતો.
મળ્યા ને અમને રસ્તામાં. ઈ આજ વાડીએ ગયા તા ઈ.
એમ ગયા તા આટો તો હોય બે ત્રણ દી બે ત્રણ દી
હા, આટો હોય તે અમને હામાં મળ્યા. હારું હાલો સુઈ જાઓ હવે.
તે તે એમ લેતો જાવ હતો ને પાછો.
પાછા થોડા
પછી એને અહીંયા મીટિંગ હતી ઓલો અપના ઘરમાં,
હાલો કે એમ હતું. અને એને પૂછ્યું કેળાનું
એટલે ખેડા.
ગાડી જાય
ક્યાં લગી હાલે છે ગાડી, એમ પૂછ્યું તું.
હા હા, પૂછ્યું તમ જમરૂક ઘટી જાહે દાદા, કિલો જમરૂક ને તોડી નાખ્યું.
અરે આ ખૂટે એમ નહીં જમરું, આ નડ્યા કરે શું કામનું?
નડે છે.
આ બે હું ત્યાં
તમારે બે છોકરા છે, ઊંચી કરી દે હે ટેકા મૂકીને. કાકા ને પપ્પા કુવા.
કુવાડો મજ જેવો છે, બે ના આપે છે, ચાર છે બીજા બધા
હા, તો કુવાડો થોડો મરાય, હમણાં ટેકા મારીને કરી દે ઊંચું.
તો કરો.
દોરી લઈ આવી હમણાં બાંધી દેવી હોય ખાવા થાય. ગાઈઝ અત્યારે છે બટેકાનું શાક, રોટલી અને દાળ ભાત છે.
અને એટલે સાથે સાથે છે સાંજની લાપસી.
દાદાએ જમી નહીં નહીં, સાંજે પ્રસાદ લીધો અમે.
એ તો મહાપ્રસાદ.
ઈ તમે તમારા મોટા દીકરાને આપો, મહેમાન આવ્યા છે ને આપો. ગાઈઝ અત્યારે અમે જમી લીધું છે અને હવે કલાક પછી ભાઈ ભાભી હેતાંશ ને જનક સુરતથી અહીંયા એની ગાડી પહોંચી જશે, બસ પોગવા જ આવ્યા છે. પણ અત્યારે આ વિડીયોનો એન્ડ કરી દઈએ અહીંયા. આવતીકાલે સવારે નવ વાગે નવો વીડિયો આવી જશે. ત્યાં સુધી અમારે જે નવા ઘરમાં બેલ સિસ્ટમ છે ને અલગ રીતના મૂકેલી છે, તો બેલ સિસ્ટમ જોઈ હોય સાથે અનેરી છે અને મસ્ત ડેલી બ્લોગ છે આપણો, તો બાજુમાં સજેસ્ટ કરું છું, જસ્ટ એ ક્લિક કરવાની છે, બ્લોગ જોવાનો છે, એન્જોય કરો. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.